હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો નવા વ્લોગની આપણે શરૂઆત કરી દીધી છે. આજ નવા ફોનમાં નવો વ્લોગ, નવો દિવસ. અત્યારમાં આપણે નીકળી ગયા છે રાજ હોટલ વાળા રોડ ઉપર અને નવ વાગી ગયા છે અને ઓફિસ બાજુ નીકળી ગયા છે. તો હજી જો રાજ હોટલ પહોંચ્યા નથી, પણ રસ્તામાં થઈ અને આવવાના છે ગોપાલભાઈ, આજ મોડા આવવાના છે અને હું નીકળી ગયો છું. મારે આજ કોસંબા જવાનું છે અને કાલે આપણે આ ફોન લઈ લીધો છે, એનો વ્લોગ નાખી દીધો છે. વ્લોગ બધા જોઈ લેજો. ફોન કેટલામાં આપણે ફોન આવ્યો છે, કંઈક પચીસ હજાર જેવું આસપાસ પડે છે અને વ્યાજ બ્યાજ બધું સહિત આપણે લોન ઉપર ફોન લીધો છે. કેશ તો પેમેન્ટ હતું નહીં એટલે. તો નવા વ્લોગનો વીડિયો કેવો લાગે છે, આપણે જૂના ફોનનો કેવો હતો એ બધું જોઈ લેજો. અને જૂનો ફોન જો ખિસ્સામાં છે. તો અત્યારે આપણે જો આ રાજ હોટલ પાસે રોડ ઉપર પહોંચી ગયા છે. તો અત્યારે આપણે પહોંચી ગયા છે એન એચ અડતાળીસ માથે અને આ એચપી ના પંપે એચપી ના પંપે આપણે પેટ્રોલ પેટ્રોલ પુરાવી અને હવે આપણે કોસંબા સાઈડ વ્યૂ જવાનું છે. તો અત્યારમાં ઓફિસે ગયા હતા, ઓફિસે જઈને લિસ્ટ બિસ્ટ લીધું, લિસ્ટ ને એવું લઈને પછી ત્યાંથી નીકળી ગયા હતા અને અત્યારે આવી ગયા છે એસપી ના પંપે અને હવે જાવી છે એવી કોસંબા સાઈડ. કોસંબાનો આખો રૂટ પતાવી અને પછી જો પાછો રિટર્ન વહી આવવાનું છે. તો આપણે અત્યારે પહોંચી ગયા છે કોસંબા બજારમાં અને ત્રણ દુકાનો, એક આ કૃષ્ણા જનરલ સ્ટોર, એમ એચ અને સામે જુઓ આવડિયા પશુ આહાર લખેલી રહી માતંગી. ત્રણ દુકાનોના ઓર્ડર લઈ લીધા છે અને પેમેન્ટ લઈ લીધું છે અને ગનીભાઈ ગયા છે આગળ બીજી દુકાનોમાં. તો હું હવે અહીંથી પેમેન્ટ ને એવું બધું કલેક્ટ કરીને એની પાસે આવું છું. અને આ કોસંબાની મેન બજાર છે અને આપણે કોસંબા પહોંચી ગયા છે અને શરૂ કરી દીધું છે ઉઘરાણી ને એવું. જો આ ઝંડા ઝંડા ચોક, આ વચ્ચે જે ટાવર દેખાય ને, જો આંગળી પડદાર આવડો આ ટાવર, આ આખો ટાવર, એની અંદર આપણે ઇન્ડિયન ફ્લેગ લાગે એટલે એને ઝંડા ચોક કહેવાય છે. તો આપણે ઝંડા ચોકમાં છીએ અત્યારે હાલમાં અને હવે જઈએ છીએ અંદર બજારમાં. આપણે આવી ગયા છે આ કોસંબાની મેન બજારમાં અને આપણે ઓર્ડર લઈ લીધો છે કોસંબામાં. અહીંયા ત્રણ ચાર દુકાન છે, એનો ઓર્ડર લઈ લીધો છે અને પેમેન્ટ લઈ લીધું છે. અને હવે આપણે કોસંબાનો આખો રૂટ પતી ગયો છે. હવે જવાનું છે ઓફિસ. ઓફિસે જઈને અને જે કાંઈ બિલ બનાવવાના છે એ બિલ બનાવી નાખવાના છે અને પેમેન્ટ જમા કરાવી દેવી. અને કોસંબાનો રૂટ હોય એટલે આપણે ટિફિન લઈને આવીએ છીએ. અને જુઓ આ કોસંબાની મેન બજાર, આ કોસંબાની આખી મેન બજાર છે.
તો અત્યારે આપણે આ કીમ ચોકડી પહોંચી ગયા છે અને આ કીમ ચોકડી છે. આપણે કોસંબાનો આખો રૂટ પતાવી અને આપણે કીમ ચોકડી આવી ગયા છે ઈ. અને હવે અહીંયા એક દુકાન હતી અને લગભગ ત્રણ દિવસ એમ કે છે ચેક આપું ચેક આપું, તો એ ચેક લેવાના હતા. ભાગ્ય લક્ષ્મીમાં પાછળ દેખાય ને એમાંથી, અને એ બેંકમાં ગયા છે અત્યારે કાકા ચેક બુક લેવા. તો એ આવે એટલે એ ચેક લઈને અને પછી જવાનું છે ઓફિસે. અને આજનો જે રૂટ હતો એ પતી ગયો છે આખો. અને જુઓ આ આપણે કીમ ચોકડી છે, કીમ ચોકડી. તો આપણે અત્યારે ગાડી લોડ કરીને નીકળી ગયા છે એ. અહીંયા કીમ ચોકડી પાસે વીસ કટ્ટા દેવાના છે, તો એ વીસ કટ્ટા ભરીને અત્યારે નીકળી ગયા છે એ. જો અમારા ડ્રાઈવર ને હું બે નીકળી ગયા છે. કેમ ગનીભાઈ?
બરાબર.
હમ તો જો આ રોડ માથે નીકળી ગયા છે. હમણાં કીમ ચોકડી આપણે ગાડી ખાલી કરીએ એ પણ બતાવીએ, બરોબર? તો અત્યારે જો આ ફિરદોસ શોપિંગમાં પહોંચી ગયા છે અને જો આમાં ગાડી એને પાછી પાછી આવવા દીધી છે ડ્રાઈવરે. કઈ રીતે લીધી એ જ ન ખબર પડી. અને જો આમાં જગ્યા જુઓ કેટલી કેટલી છે. અને જો લાવ્યો કેમાંથી ખબર છે? જો આ ગલીમાંથી, અને આ ગલીમાં તે જુઓ કેટલું બધું ઓલું છે ટ્રાફિક. જુઓ આમાં આ ગલીમાં એ લઈને આવ્યો ગાડી. આમાંથી આણપા જવા દીધી અને આણ પછી પછી આણપા રિટર્ન પાછી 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 જવા દીધી આપણે. અને આ ગલીમાં એને ગાડી નાખી અને રિટર્ન પાછી પાછી નાખી. હવે આપણને તો આઈડિયા જ ન આવે હારું કઈ રીતે નાખી એમ. જો તો ફિરદોસ શોપિંગમાં આવી ગયા છે અને અંદર ગાડી લઈ લીધી છે ગોડાઉનમાં. અને વીસ કટ્ટા છે એ ઉતારીને પછી પાછું આપણે ગાડી હવે ગાડી લઈને આપણે જવાનું છે. એ ભાઈ ડ્રાઈવર અહીંયા ઘર છે તો એ ઉતરી જાય છે અને આપણે એ ગાડી લઈને વયું જવાનું છે પાછું રિટર્ન ફેક્ટરીમાં. તો અત્યારે તો એ દુકાનવાળો સાવી લેવા ગયો છે ગોડાઉનની, અને જો અહીંયા આપણા મજૂરને એ ઊભા છે. હમણે ખાલી ગાડી થઈ જાય એટલે લઈને વયા જાય. જવો આ ડ્રાઈવર પાછા વયા ગયા છે અને આજ પછી આપણે ગાડી લઈ લીધી છે. તો હવે આપણે જઈએ છીએ ફેક્ટરી ગાડી લઈને. ફેક્ટરી આપણે પાર્કિંગ કરી દેવાની છે અને કીમ ચોકડીથી જો આગળ નીકળી ગયા છે બી. આવડો આ કીમ ગામ જે રસ્તો જાય ને એ રોડ ઉપર ચડી ગયા છે એ. અને ડિલિવરી પતાવી દીધી છે અને લાગી છે બહુ ભૂખ, અને ડ્રાઈવરને ભૂખ જ લાગી હતી એટલે એ ઘરે આવી ગયા છે. હવે આપણે ઓફિસે જઈને તો પહેલાં ટિફિન ખાઈ લેવું છે, પછી બીજી બધી ચર્ચા કરવી છે. તો ટિફિન જમી કરવીને બિલ તો બનાવી નાખ્યા છે, ઝાઝા બિલ નહોતા અને પેમેન્ટ જમા કરાવી નાખ્યું છે. તો હવે ઓફિસમાં જઈને જમીન પછી પાછા ઘર બાજુ નીકળી જાય, બરોબર? જો આ માંડવી, કીમ માંડવી રોડ.
તો અત્યારે આપણે રંગોલી ચોકડી પહોંચી ગયા છીએ અને ઓફિસે જે કાંઈ પૈસા જમા કરાવવાના હતા એ કરાવી દીધા છે. અને ઓફિસેથી લિસ્ટ લેવાનું હતું સાયણનું, એ લઈ લીધું છે અને બધું આજનું કામ નિપટાવી અને આપણે પહોંચી ગયા છીએ રંગોલી ચોકડી. અને જો રંગોલી ચોકડી જે રસ્તો જાય અને આ સાયણ છે અને આ રંગોલી ચોકડી. અત્યારે આપણે અહીંયા ઘડીક વાર ઊભા રહ્યા છે. તો આજનું બધું કામ પતાવી દીધું છે. તો હવે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ. મળીએ કાલે સવારમાં નવા વ્લોગ સાથે, નવા દિવસ સાથે અને નવી કાંઈક રૂટ સાથે. તો આજ હવે ખાલી બે દુકાને ખાલી પેમેન્ટ લેવા જવાનું છે ઉમરા ગામમાં. એ બે દુકાનેથી પેમેન્ટ લઈને આવું એટલે આજનું બધું પૂરું. એટલે અહીંયા વ્લોગ આપણે એન્ડ કરીએ છીએ.